નમસ્કાર, હું કમલેશ ચૌધરી, આઈશર ટ્રેક્ટર્સ કંપની, અને આજે અમારા છેલ્લા 23 વર્ષોથી આઈશર ટ્રેક્ટર્સના ડીલર તરીકે શ્રી કૃષ્ણા ટ્રેડિંગ કંપની મનસુખભાઈ અને એમના પરિવાર તરફથી આજે 24માં મંગલ પ્રવેશ નિમિત્તે અને કંપનીના 66 વર્ષ પૂર્ણ થયા એના આ પ્રોગ્રામ નિમિત્તે આઈશર ગ્રાહક મિલન સમારોહનું આયોજિત કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના સીઈઓ આદરણીય સંદીપ સિન્હા સાહેબ, કે જેઓ આખી ટાફે ગ્રુપના સીઈઓ છે, આદરણીય એવીપી લલિત જૈન સાહેબ, રિજનલ હેડ આદરણીય સની સાવલિયા સાહેબની ઉપસ્થિતિમાં અને વડોદરા અને છોટાઉદેપુરના 400થી વધારે ખેડૂત મિત્રોની હાજરીમાં આજે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો, જેમાં આઈશર ટ્રેક્ટરની જે સ્કીમ હતી એના અનુસાર બીજા 51 ખેડૂત મિત્રોને નવી ડિલિવરી આપી અને સીઈઓ સાહેબ સાથે ચાવી અર્પણ કરવામાં આવી અને સાથે સાથે સીઈઓ સાહેબે આઈશર ટ્રેક્ટર્સની આગામી જે સિરીઝ છે અને એ આગામી અત્યાધુનિક ટેકનોલોજી વિશે સર્વેને જણાવ્યું અને પ્રોગ્રામના અંત ચરણમાં ભોજન સમારંભ સાથે આ પ્રોગ્રામને ખૂબ સરસ રીતે પૂર્ણ કરવામાં આવ્યો. એ બદલ આઈશર ટ્રેક્ટર્સ કંપની વતીથી કૃષ્ણા ટ્રેક્ટર ખૂબ ધન્યવાદ કરવામાં આવે છે. ધન્યવાદ.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch, 9909951092.